વડોદરા શહેરમાં સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ જૂનાગઢ છેલ્લા પંદર વર્ષથી જૂનાગઢના બિલખા રોડ ખાતે કાર્યરત છે ત્યારે આજે વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે જ્યાં દિવ્યાંગ તથા અનાથ બાળકોને ચોવીસ કલાક રાખવામાં આવશે અને તેમને તમામ સુવિધાઓ વિનામૂલ્યે આપવામાં આવશે આ સાથે જ ભિક્ષાવૃત્તિ નિવારણ કેન્દ્રને અનુલક્ષીને સેન્ટર હોમની પણ શરૂઆત કરવામાં આવી હતી ત્યારે આજે આ સેન્ટરના ઉદ્ઘાટન કાર્યક્રમમાં વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર બાળ કલ્યાણ સમિતિના શંકરલાલ ત્રિવેદી સહિત વિવિધ સંસ્થાના કાર્યકરો અને સંસ્થાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા વડોદરા શહેરમાં સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ બાળકો અને બેગર્સ માટે એક શેલ્ટર હોમ ત્યાં શરૂ કરવામાં આવ્યું છે આ પ્રકારના એક ઇનિશિયેટિવ વડોદરા શહેરમાં એક એનજીઓ થેરપી પ્રથમ પ્રકારનું છે તેઓના ઓલરેડી જૂનાગઢ ખાતે જે સંસ્થા ચાલતી હતી એના સેકન્ડ સેન્ટર ત્યાં વડોદરામાં પણ શરૂ થઈ રહ્યું છે તો આ એક ઇનિશિયેટિવ જે ઇન્ટેલેક્ચુઅલી અને ફિઝિકલી ડિસેબલ્ડ બાળકો માટે જેમને આપણે દિવ્યાંગ કહીએ છીએ આ અત્યંત જરૂરી હતી કેટલાક બાળકો આજની તારીખે સમાજમાં એક્સક્લુડ થઈને કેટલાક પ્રકારના પરેશાની મુશ્કેલીને સામે કરવું પડે છે આવા બાળકો માટે આ એક આશીર્વાદરૂપ બનશે અને એમના જે રિહેબિલિટેશન કેર સાથે સાથે શિક્ષણ અને વોકેશનલ એજ્યુકેશન માટેનું પણ એક સેન્ટર બનશે એવો મને વિશ્વાસ છે આ એક ઇનિશિયેટિવ ભલે એનજીઓ છે પરંતુ સમાજ કલ્યાણ વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા પણ જે આપને બેગર છે કેટલાક બાળકો રેલવે સ્ટેશન બસ સ્ટેશન ને બાંડંડ થઈને એક હેલ્પલેસ સિચ્યુએશનમાં મળી આવે છે એવા બાળકોના પુનઃસ્થાપન માટે પણ અને એમના રિહેબિલિટેશન એફર્ટ્સમાં એનજીઓ આપણે મદદરૂપ થઈ શકે છે એટલે સાંપ્રત એજ એજ્યુકેશન ટ્રસ્ટના ઇનિશિયેટિવને આપણે આવકારીએ છીએ અને આવતા દિવસોમાં વડોદરા શહેરવાસીઓને આવા જરૂરતમંદ બાળકોના મદદ માટે આ સંસ્થા બની રહેશે અને વિભાગ તરફથી પણ આપણા તમામ પ્રકારના સપોર્ટ મળી રહેશે એવો મને વિશ્વાસ આભાર સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટ મહેન્દ્રભાઈ પરમાર સંસ્થાના પ્રમુખ આજે વડોદરામાં એક દિવ્યાંગ બાળકોનું સેન્ટર બ્રેગર સોમ સેન્ટર આ ચાલુ કરવામાં આવેલું છે ખરેખર તો અમારી મેઇન જે સંસ્થા છે એ જૂનાગઢ સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અતિ ગંભીર દિવ્યાંગ બાળકોનું સંકુલ અત્યારે સત્યાશી બાળકો અનાથ બાળકો છે એમની સાથે સાથે આજે આ ત્રીજું સેન્ટર બીજું સેન્ટર અમારું ગીર સોમનાથમાં છે આ ત્રીજું સેન્ટર વડોદરામાં અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ અતિ ગંભીર દિવ્યાંગ બાળકોને સાચવીએ છીએ પણ જે બરોડામાં જે કોઈ દિવ્યાંગો છે અથવા તો જરૂરિયાતવાળા છે અને જે ખરેખર ભીખ માગે છે ટૂંકમાં આપણે એમ કહીએ ને ભિખારી નથી પણ ભીખ માગવાની કઈ રીતે રોજગારી મળે એવા સતત રહેશે અને બરોડામાં જે વધારે પડતા દિવ્યાંગો છે એને સારી રીતે ભોજન મળી શકે અને સારી રીતે સાચવી શકે એવી અમારી સતત નેમ સાથે આજે આ બરોડામાં અમે આ ત્રીજું સેન્ટર ચાલુ કરીએ છીએ ખરેખર બરોડાવાસી અને જે જે સંસ્થામાં હિતોક્ષો છે એનો ખૂબ ખૂબ અમે આભાર માનું છું સમાચારોના અપડેટ માટે ટીએનએન ન્યુઝ ને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરી બેલાઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર